નવી રચાયેલી દરેક મહાનગરપાલિકાઓને 20 કરોડની ગ્રાન્ટ વહીવટી ક્ષમતા વૃદ્ધિ અને સફાઈ સહિતના સિટી બ્યુટિફિકેશન કાર્યો માટે અપાશે. નગરપાલિકામાંથી મહાનગરપાલિકામાં રૂપાંતરણ અને ટ્રાન્ઝિશન પીરિયડ દરમિયાન નાગરિકોને મળતી તમામ સેવા સુવિધા યથાવત મળતી રહે તે સુનિશ્ચિત થાય. રોડ, રસ્તા, ડ્રેનેજ, પાણી, બાગ બગીચા, લાઇટ જેવા લોકોને બદલાવ દેખાય તેવા સુવિધાકારી કામો હાથ ધરાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્પષ્ટપણે જણાવ્યું છે કે રાજ્યના ઇતિહાસમાં એક સાથે 9 નગરપાલિકાને મહાનગરપાલિકામાં રૂપાંતરિત કરવાનો નિર્ણય આયોજનબદ્ધ શહેરી વિકાસની ગતિ માટેની રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. મુખ્યમંત્રીએ રાજ્યમાં તાજેતરમાં રચાયેલી 9 મહાનગરપાલિકાના કમિશનરો, વહીવટીદાર તેમજ અન્ય અધિકારીઓની gandhinagar માં યોજાયેલી એક દિવસીય કાર્યશાળામાં અધ્યક્ષીય સંબોધન કર્યું હતું. આ કાર્યશાળામાં નવનિયુક્ત municipal કમિશનર, વહીવટીદાર, કલેક્ટરશ્રીઓ તેમજ અધિકારીઓ અને સ્થાપિત મહાનગરપાલિકાઓના municipal કમિશનરો સહભાગી થયા હતા.